તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામ અને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, આજે કંઈક મરચાની પથરીમાં આપણે કામકાજ માટે આવી ગયા છીએ અને આ બાજુ છે કૈલાસબેન ને વિમળા અને અમારા ઘરના અને ચાલુ કરી દીધું છે કંઈક આજે મરચાની પથારી વીણવાનું. તો સૌથી પહેલાં તો આપણે જો વાત કરવા જઈએ તો આપણે જે પેલી વીણીમાં જે ફોરવલ નીકળ્યું હતું એની કરતાં તો બીજી વીણીમાં આપણે તદ્દન ઓછું છે. ને હવે આમ જોવા જઈએ તો તડકો પણ ખૂબ સારો એવો પડે છે. અને આજે મરચાં છે આપણે આજે ઉતાર્યા એનો લગભગ સાતમો દિવસ છે, આપણે પથારી ખુલ્લી કરી એનો સાતમો દિવસ છે ને,
હા હો.
6-7 દિવસથી આપણે મરચાંની પથારી ખુલ્લી કરી છે. અને એમાંથી અત્યારે હાલ આમ જોવા જઈએ તો ક્યાંક જ હવે લીલું રહ્યું છે, આવું પોપટા રખું ક્યાંક જ રહ્યું છે. તો આપણે પોપટા અને જેવું ફોરવલ એવું આપણે વીણાટ અત્યારે ચાલુ કરી દીધું છે. ને અત્યારે સારી એવી ગરમી પડે છે એટલે પથારી પણ આપણી સરસ રીતે સુકાઈ ગઈ છે અને મસ્ત રીતે અત્યારે હાઈ ક્લાસ રીતે આપણે વીણવાનું આમ ચાલુ કરી દીધું છે. અને આપણે હવે પેલી વીણીમાં તો આપણે બે વખત હાથ મારવો પડ્યો હો, પરંતુ આ વખતે આપણે એવી રીતના પ્લાનિંગ કરીને મરચાંની પથારી વીણવાનું ચાલુ કર્યું છે, જેથી કરીને આપણે બીજી વખત હાથ મારવાની નોબત નહીં આવે. તો ખાસ કરીને પહેલાં તો જે આપણે સૌથી પહેલાં તો ઢગલાને કરી દઈએ છીએ, પહેલાં તો ખુલ્લા જ કરી દીધા હા, અને ત્યાર પછી આમાં ઢગલા કરી દઈએ છીએ. અને હવે પછી આ જે ઢગલા છે ને ડાયરેક્ટ જે ભરી જ લેવાના રહેશે. અને આમાં કંઈક આપણે થેલીમાં આવા રીતના પોપટા અને આ રીતનું ફોરવલ કંઈક, જોકે આ વખતે તો બહુ જાજુ નથી, થોડુંક જ છે, એટલે ફોરવલ ને પોપટા બધું આપણે મિક્સમાં નાખતા જઈએ છીએ. અને આમ જોવા જઈએ તો આ વર્ષે ભાવ પણ હાવ ડીમ છે. આ આપણે જે મરચાંની પથારીનું વીણાટ કરવું એવું ગમતું પણ નથી, એવા ભાવ મળે છે અત્યારે હાલ જોવા જઈએ તો 1800 2000 ને એ રીતના ભાવ આવે છે. આ સારી ક્વોલિટીના કદાચ વધી વધીને 2500 જેવું કદાચ આવશે, પરંતુ જે ફોરવલના તો એ હાવ મફતના જ ભાવમાં જાય છે. એટલે આપણે પોપટા અને ક્યાંક ક્યાંક જ પોપટું છે, પોપટા અને ફોરવલ બધું મિક્સમાં નાખતા જઈએ છીએ. અને આપણે હવે બે જ વકલ કરવાની ગણતરી છે, કારણ કે જે થોડોક ભાવ જો સારો હોય તો આપણે 2-3 વકલ કરતા હોઈએ છીએ, પરંતુ અત્યારે આ વખતે આપણે બે જ વકલ કરવા છે. એક છે આ પોપટા અને ફોરવલ, અને બીજું છે મારી પાસે તમે જોઈ શકો છો એ સારું ક્વોલિટીનું મરચું છે. તો આ રીતનું કંઈક દર્શક મિત્રો આપણે હાલ મરચાંની પથારી વીણવાનું કામ ચાલુ કરી દીધું છે. અને આપણે ગયા પેલી વીણીમાં જે હતી એમાં 46 ભારી થઈ હતી, અને આ વખતે હવે જોઈએ કેટલી ભારી થાય એમ. હવે આ ભરીએ ત્યારે ખબર પડે ને. આ વખતે પથારી બહુ જાજી નહીં રહે, કારણ કે સરસ મજાના એવા તડકા પડવા માંડ્યા છે અને જલ્દી સુકાઈ પણ જાય છે.
તો સરસ રીતે અત્યારે મરચું સુકાઈ ગયું છે, ખખડે છે મસ્ત રીતે, આ રીતનું ખખડે પણ છે અને સરસ રીતે સુકાઈ પણ ગયું છે. તો આ રીતનું કંઈક પથારી વીણવાનું આપણે આ વખતે દર્શક મિત્રો જે મોસમ છે બધી એકારે થઈ ગઈ છે. ચણા પણ આરે પાકી ગયા છે, જીરું પણ થઈ ગયું છે ને મરચાં પણ બધી મોસમ એકારે થઈ ગઈ છે. એટલે આપણે 6-7 દિવસ આ રીતની પથારી રાખી છે અને સરસ રીતે અત્યારે હાઈ ક્લાસ રીતે સુકાઈ ગયું છે અને ડાયરેક્ટ આપણે હવે ઢગલા આને કરી અને સીધા વીણી અને આને સીધા ભરવાના જ રહેશે. એટલે આપણે આ વખતે બહુ જાજુ મરચીમાં પથારીમાં બહુ આ વખતે નહીં ખોવાર ભરવું પડે. જે આ વખતે તો ઘણું આપણે આમ મરચાંની પથારીમાં મહેનત કરી છે, છતાં પણ ભાવ આપણને આમ જોવા જઈએ તો આ વર્ષમાં સારો એવો જ ભાવ મળી ગયો ગણાય, કારણ કે 2700 રૂપિયા આવ્યા હતા અને ગયા વર્ષે આપણે એ જ ક્વોલિટીના મરચાં 3400 3500માં વેચેલા હતા. તો આ વખતે જે હવે જોઈએ આપણે આ વીણીના કેટલાક ભાવ આવે છે આમાં. તો સરસ રીતે અત્યારે હાઈ ક્લાસ રીતે ક્વોલિટી કરવાનું કામ ચાલુ છે અને સાનિયા મરચાં છે આપણે, અને હજી એકાદી વીણી આવશે હવે એવો મરચાં હાલ અત્યારે ઊભા છે. અને અત્યારે હાલ જે ક્વોલિટી કરી રહ્યા છે એક ફોરવલનો અને એક છે સારી ક્વોલિટીનો. તો આ રીતનું કામકાજ ચાલુ છે અને આ જ રીતે ખરેખર તો જે પથારી છે એનો ક્વોલિટી કરવી જોઈએ. તો આ વિડીયોમાં બસ એટલું, ફરીથી મળશે આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.